કાવ્ય વીસ, વાવી ઉજાગરો. મંગળ રાવળ સ્નેહાતુરનો જન્મ મહેસાણા જિલ્લાના અંબાલા ગામે થયો છે. તેમની માતાનું નામ ખેમીબહેન અને પિતાનું નામ સોમાભાઈ છે. વર્ષો સુધી માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે સેવાઓ આપીને અત્યારે નિવૃત્ત જીવન ગાળે છે. તૂટેલો આકાર, એક દર્પણ પારદર્શક, તરસ્યો વળાંક તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. તેમણે નવલકથા, લઘુ નવલ અને નવલિકા ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમને ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી પારિતોષિક પ્રાપ્ત થયા છે. આ ગીતમાં કવિએ વિવિધ પ્રતીકો દ્વારા જીવનનો મહિમા કર્યો છે. ઉજાગર વાવો કે પછી માળો બાંધવો જેવા પ્રતીકોની ધારી અસર થાય છે. ખેડૂતના જીવનમાં વરસાદનું શું મહત્વ છે એ સૌ કોઈ જાણે છે. આ ગીત વર્ષાની પ્રતીક્ષાનું પણ ગીત બની રહ્યું છે. સાથે સાથે કેટલાક તળપદા અને લોકબોલીના શબ્દો ગીતને નરવી અને ગરવી સુગંધ આપે છે.
અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે, તેર તેર ગાઉનો રાખ્યો છે ગાળો. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ, પાદર થઈ મંજરીને મોર્યું, પાદર થઈ મંજરીને મોર્યું. લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી, ગામ આખું ફાગણ શું ફોર્યું, ગામ આખું ફાગણ શું ફોર્યું. જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલુડી ડાળો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. દરિયામાં છલકાયા છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ, વાવણીએ ઢોળ્યો વરસાદ. પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વેચ્યો કંસાર, લાગણીએ વેચ્યો કંસાર. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલી ખમ સરોવરમાં વાડો. અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો.
કાવ્ય સમજૂતી. અહીં કવિએ જીવનની અંધારી સાંજમાં પણ ઉજાસ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. એક આશાનો માળો બાંધ્યો છે. દુઃખની વેળામાં પણ તેઓ અવારનવાર ખુશીઓના દીવા પ્રગટાવી રહ્યા છે. કવિએ મંદ મખમલી પવનમાં ફૂલોના શણગારથી સંગીતના તાર ગૂંથી દીધા છે. જાણે પવન પણ સંગીત ગાઈ રહ્યો હોય એવું લાગે છે. આંગણામાં ફેલાતી નરમ સુગંધને જોઈને મંજરી મગ્ન થઈ ગઈ છે, એટલે કે પ્રકૃતિની મધુરતા લાગણીને સ્પર્શે છે. કવિએ લખેલા લાખો શબ્દો શ્વાસ જેવી જીવન શક્તિથી ભરેલા છે. એના કારણે આખો ગામ ફાગણ જેવી ઉલ્લાસભરી ઋતુમાં ખીલી ઉઠ્યું છે. કવિ જીવનના ઝાડ જેવા અંદરથી સૂકા લાગતા દ્રષ્ટિકોણમાં નવી ઉંમરના પાંદડા આવી ગયા છે. લીલાસર ડાળી ફૂટે છે. એ માનસિક પુનર્જન્મ, નવી આશા દર્શાવે છે. દરિયાની જેમ લાગણીઓ છલકાઈ રહી છે અને તેમાં નવરંગી ગીતો વહે છે. વાવણી પછી લાગણીઓના વરસાદ જેવી ધાર વરસી રહી છે. કવિના પગલાઓમાંથી અલબેલા સંગીતના તારો જન્મે છે,
જે પછી લાગણીઓનું વિતરણ થાય છે.
જેમ કે કંસાર વહેંચવા જેવી અનુભૂતિ આપે છે.
વાયરો એટલે કે પવન સાથે હવે ચોમાસાનો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
પણ જીવનના ખાલી સરોવરમાં, એટલે કે શરીર અથવા આત્મા, હવે ભાવનાઓ ભરાઈ રહી છે. આ પુનરાવૃત્તિ પૂર્વ પંક્તિથી ફરી કહે છે કે કવિ અંધકારમાં પણ પ્રકાશ, સંગીત, આશા અને સુંદરતાનો માળો બાંધવા માટે સતત પ્રયત્નશીલ છે. સારાંશ. આ કાવ્યમાં કવિ અંધારી સાંજમાં જીવનના પ્રકાશ અને ખુશીની રચના કરે છે. તેઓ ઉજાળાના માળા બાંધે છે, જે આશા અને આનંદના પ્રતીક છે. ફૂલોની સુગંધ, મખમલી વાયરો અને મંજરીના પધારવાની વાત કરી, જેમાં પ્રેમ અને શૃંગારની ભાવના વ્યક્ત થાય છે.
ફાગણના રંગો, વસંતની લીલીછમ અને ચોમાસાની મેઘમાળાને દ્રશ્ય રૂપે રજૂ કરીને
જીવનમાં નવા આરંભ અને લાગણીઓના પ્રવાહને દર્શાવ્યો છે. આ કાવ્ય કુદરત અને હૃદયની લાગણીઓનો સંગમ છે.
જ્યાં અંધારું હોવા છતાં કવિ ભીતરના પ્રકાશથી જગતને ઉજાસથી ભરવાનું સપનું જુએ છે.